કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને રાહત મળે એ માટે ગુજરાત સરકારે રૂપિયા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. એની વિગતો આપણે અગાઉના એપિસોડમાં કહી ચૂક્યા છીએ, પણ આજે બીજા બે મુદ્દા ઉપર વાત કરવી છે. એક છે પલળેલી મગફળીનું શું, એ કોણ ખરીદે? સૌરાષ્ટ્રમાંથી બે ઉદ્યોગપતિઓ કે જેમને તેલ મિલ રિફાઇનરી છે, એમણે શરૂઆત કરી છે આવી મગફળી લેવાની. અને બીજો મુદ્દો કે ખેડૂતોની કરજ જે છે એ માફ થઈ શકે કે કેમ? અગાઉ થયા છે, કેન્દ્ર સરકાર દ્વારા થયા છે, બીજા કેટલાક રાજ્યોમાં પણ થયા છે, ગુજરાતમાં પણ એકવાર નાનકડું રાહત આપવામાં આવી હતી. અને વિપક્ષની માગણી પણ એવી છે કે તમે કરજ માફી કરો, ઉદ્યોગપતિઓને જો કરજ માફ થતું હોય તો ખેડૂતોને કેમ નહીં? આ બે મુદ્દે આજે વાત કરવી છે, પણ સૌથી પહેલાં વાત કરવી છે જે મગફળી નથી ખરીદાતી એમએસપી નીચે સરકારી ખરીદીમાં, એ મગફળીનું શું? એ મગફળી કોઈ ખરીદે ખરું? આ સૌથી મોટો પ્રશ્ન છે ને ઘણા બધા ખેડૂતોનો આ પ્રશ્ન છે. ને આ વખતે જે વરસાદ પડ્યો છે એ એવો પડ્યો છે કે જે વડીલો છે એ એમ કહે છે કે 6-7 દિવસ સતત વરસાદ પડ્યો ને 100 વર્ષમાં આવી રીતે માવઠું અમે જોયું નથી. 1982માં આવું બનેલું, વાવાઝોડું આવેલું, પણ એક જ દિવસ વરસાદ પડેલો અને 3 કલાકમાં શેત્રુંજી ડેમ ભરાઈ ગયો હતો, આખો શેત્રુંજી ડેમ. આજે યુનુસભાઈ મતવા જેમણે મગફળીની આવી પલળેલી મગફળીની ખરીદી શરૂ કરી છે, એમણે આ માહિતી આપી. અને થયું હતું એવું ત્યારે કે એ મગફળી પલળી ગઈ, ઉપરથી કાળી થઈ ગઈ, પણ એ તમે ફોલો એટલે અંદરનો દાણો ગુલાબી, એકદમ ટનાટન સુપર દાણો કહેવાય. અને ત્યારે એનું નામ કોકો કોલા પડી ગયું હતું કે બહાર ભલે કાળી રહી હોય પણ અંદરનો દાણો બરાબર બહુ મજાનો. અને ત્યારે લોકો બહુ કમાણા હતા, વેપારીઓ ખાસ કરીને બહુ કમાણા હતા. પણ આ વખતનો આ વરસાદ જુદો છે અને એનું નુકસાન પણ એટલું જ છે. એટલે મહત્વનું એ છે કે સરકાર તો આવી મગફળી ખરીદવાની નથી અને સરકાર પાસે મોટો પ્રશ્ન એ થાય કે મગફળીને સાચવે કેમ, કારણ કે એને સૂકવવી પડે, એ બધી પડોજણ જાજી થાય. અત્યારે જે મગફળી ખરીદાય છે એમએસપી એટલે જે ભાવ નક્કી થયો છે એ મુજબ, અને એક ખેડૂત પાસેથી 125 મણ લેવાના છે, એ પણ ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે આ પણ નોંધ તમારે લેવી પડે એવું છે કે આવો ઘટાડો શું કામ કરવામાં આવ્યો. અને ક્વિન્ટલનો ભાવ રૂપિયા 7,263 છે.
આ ઉપરાંત નાફેડ અને બીજી એજન્સીઓએ થોડીક રાહત ખેડૂતોને આપવાનો પ્રયત્ન કર્યો છે. નાફેડે સામાન્ય રીતે નિયત ધોરણ જે છે એ 8% ભેજ સુધી મગફળી એ ખરીદે છે, પણ આ વખતે 10% સુધીનો ભેજ હશે તો એ મગફળી ખરીદશે. અને નુકસાનીના દાણામાં જે નુકસાની હોય એ 4%નો નિયમ છે, 6% સુધી, પણ એનાથી નુકસાન બહુ ઝાઝું છે. એટલે આ જે રાહત આપી છે એ બહુ ઓછા લોકોને એનો ફાયદો થવાનો છે. હવે આ સંજોગોમાં કોણ આ મગફળી ખરીદે? સૌરાષ્ટ્રના બે ઉદ્યોગપતિએ આ પહેલ કરી છે, બહુ મોટી પહેલ છે. એક છે જેસરના ઉદ્યોગપતિ એફએસ ઇન્ડસ્ટ્રીઝના હાજી ફારૂક સૈયદ અને બીજા એમના જ ભાઈ હાજી અંજુમ સૈયદ, અને બીજા છે રાજસ્થળી પાલીતાણા પાસે યુનુસભાઈ મતવા, એમને પણ મિલ છે. આ બંને ઉદ્યોગપતિએ એવું નક્કી કર્યું કે આપણે આ પલળેલી મગફળી ખરીદવી. અત્યારે શું થાય છે, સ્થિતિ જે છે, વેપારીઓ ખેતરોમાં જઈ અને આવી પલળેલી મગફળી સાવ નાખી દીધા જેવા ભાવે ખરીદી લે છે. 20 કિલોના 300-400 રૂપિયામાં ખરીદી લે છે અને 100-150નો નફો કરી અને પછી મિલોને કે બીજે વેચી નાખે છે. એટલે આ રીતે ખેડૂતોને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. એટલે આ બે ઉદ્યોગપતિ એવું નક્કી કર્યું કે આપણે આ મગફળી ખરીદવી. એમાં જેસરના છે જે એફએસ ઇન્ડસ્ટ્રી છે, હાજી ફારૂકભાઈ અને હાજી અંજુમભાઈ, એમની પાસે રિફાઇનરી છે ને રોજનું 250 ટન તેલની કેપેસિટી છે. એટલે રોજની એમણે 9-10 હજાર ગુણી મગફળી જોઈએ. અને એમણે શરૂ કર્યું કે પલળેલી હોય, ઉગી ગયેલી હોય કે ગોગડાવાળી હોય એવી બધી મગફળી ખરીદશે સવારના 8થી રાતના 10 સુધી. એવી જ રીતે આ રાજસ્થળીવાળા એમને સરદાર ઇન્ડસ્ટ્રીઝ છે તેલ મિલ, અને એમની 1200 ડબ્બાની કેપેસિટી છે રોજની. એમણે એ યુનુસભાઈ મતવાએ પણ જાહેરાત કરી કે અમે પણ આવી મગફળી ખરીદશું અને 75% સુધી ભાવ આપશું. હવે તમે વિચાર કરજો કે 65, 70 ને 80ના ઉતારાવાળી જે મગફળી હોય એમાંથી સારું તેલ નીકળતું હોય, પણ આ જે મગફળી છે પલળી ગયેલી એમાં 20 કિલોએ 2થી 3 કિલો તેલ નીકળે છે એવો પ્રાથમિક અંદાજ છે. પછી એ મગફળી કેટલી પલળેલી છે એના ઉપર એ ડિપેન્ડ કરે છે અને બાકી જે ખોળ નીકળે એના પૈસા જે તે મિલ કે રિફાઇનરીને મળે.
હવે આવી મગફળીઓનો ભાવ 400, 450થી શરૂ કરીને છેક 850 સુધી આ બંને ઉદ્યોગકારો આપે છે. યુનુસભાઈ મતવાએ તો શું કર્યું છે કે એની કેપેસિટી ઓછી છે એટલે ખેડૂતોની પૂછપરછ આવે તો એ સીધું એમ કહે છે કે તમે જેસર પહોંચાડી દો તો તમને 50-100 રૂપિયા વધારે પણ મળશે. કારણ કે યુનુસભાઈ મતવાને ત્યાં આવે ને પછી એ રાજસ્થળીથી જેસર મોકલે તો એનું ટ્રાન્સપોર્ટેશન ખર્ચ વધે, એટલો એમને ખેડૂતોને સીધી પહોંચાડે જેસર તો ફાયદો થાય. એટલે આ રીતે બંને શરૂઆત કરી દીધી છે. અને અત્યાર સુધીમાં સાહેબ જેસરની જે એફએસ ઇન્ડસ્ટ્રીઝ છે રિફાઇનરી, એણે લગભગ 25,000 ગુણી તો ખરીદી લીધેલી છે અને સતત ખરીદી રહ્યા છે. અને આજે રાજસ્થળીવાળા યુનુસભાઈ છે એમણે પણ 5,000થી વધારે ગુણી ખરીદી લીધી છે અને એ લોકો આ ચાલુ જ રાખવાના છે, બંધ કરવાના નથી. અને મેં જેમ કહ્યું તેમ એવરેજ ખેડૂતને 700-800 રૂપિયા મળે છે, જે માર્કેટ યાર્ડમાં ભાવ 900 થી 1100, 1200 સુધી મળે છે. એનાથી થોડો ઓછો કરી અને આ લોકો મગફળી કરી દે છે અને ગમે તેવી પલળેલી મગફળી પણ લે છે. આ સૌથી મહત્ત્વની વાત છે. મને લાગે છે કે આ બે ઉદ્યોગકારોએ બીજા મિલર્સને, રિફાઇનરીવાળાને પ્રેરણા આપી છે, કારણ કે સાવ આ ખોટનો ધંધો નથી. રિફાઇનરીમાં જે અખાદ્ય તેલ આનું બનતું હોય, આવી પલળેલી મગફળીનું કે ગોગડા થઈ ગયા હોય, એને ખાદ્યમાં એ ફેરવી શકે છે. એટલે આ બહુ મહત્ત્વનો મુદ્દો છે અને ખોળ તો મળે જ છે. એટલે આ બંને રીતે વાતને જોવી જોઈએ. અને બીજા જો મિલર્સને રિફાઇનરીવાળા આવી જો પહેલ કરે તો ખેડૂતોને ઘણી બધી રાહત મળી શકે એમ છે. બધું સરકાર કરે એવું જરૂરી નથી હોતું દરેક વખતે. અલબત્ત સરકાર સામે તો રોષ તો છે જ, એમાં ના જ નહીં, પણ આ રીતે પણ તમે મદદ કરી શકો એવી સ્થિતિ છે. અને યુનુસભાઈ મતવા અને એફએસ ઇન્ડસ્ટ્રીઝ પછી હવે બીજા કેટલાક ઉદ્યોગપતિઓ જેમની પાસે મિલ કે રિફાઇનરી છે એ આગળ આવે છે કે નહીં આવી મગફળી ખરીદવા, આ સૌથી મહત્વનો મુદ્દો છે. બીજો મુદ્દો છે ખેડૂતોનો કરજ માફ થઈ શકે કે કેમ? કોંગ્રેસ સહિતના પક્ષો એમ કહે છે કે ભાઈ જેટલું કરજ ખેડૂતોએ લોન લીધી છે અને કરજ છે એ બધું માફ કરો તો જ આ ખેડૂત પાછો ઊભો થાય, એટલું નુકસાન એમને થયું છે.
હવે જો તમે કેન્દ્ર સરકારથી શરૂઆત કરો તો મને લાગે છે મનમોહન સરકારે જેટલી માફી આપી છે એવી કોઈ સરકારે નહોતી આપી. 1990માં મનમોહન સરકાર હતી ત્યારે રૂપિયા 10,000ની લોન માફ થઈ અને કુલ પેકેજ રૂપિયા 10,000 કરોડનું હતું. એટલો બોજો સરકારે ભોગવી લીધો ને ખેડૂતોને રાહત થઈ. પછી 2008માં એનાથી પણ વધારે મોટું પેકેજ આપવામાં આવ્યું અને રૂપિયા 71,000 કરોડ જતા કર્યા સરકારે. આ બહુ મોટી રાહત છે ને આવા પેકેજ પછી ક્યારેય થયા નથી. જો રાજ્ય સરકારોની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં 2017માં 34,000 કરોડ ખેડૂતના દેવા હતા એ માફ કરવામાં આવેલા. યુપીની વાત કરીએ તો 2017માં જ રૂપિયા 36,000 કરોડનું પેકેજ એટલે કે કરજ માફ કરવામાં આવેલું. કર્ણાટકમાં 2018માં 44,000 કરોડનું કરજ માફ થયું. પંજાબમાં 2017માં 10,000 કરોડનું કરજ માફ થયું ને તેલંગાણામાં 2024માં એટલે ગયા વર્ષે રૂપિયા 2 લાખ સુધીનું કરજ હોય એ માફ કરવામાં આવ્યું. એટલે આ બહુ મહત્વનું છે કે રાજ્યો કે કેન્દ્ર સરકાર કેટલી હદે કરજ માફ કરી શકે. જો તમે ગુજરાતની વાત કરો તો કેટલું કરજ છે એ પહેલાં આપણે જોઈ લેવું જોઈએ. 2018માં રૂપિયા 82,075 એટલે 82,000 કરોડનું કરજ હતું અને 2024માં એ વધીને 1,39,980 આટલું કરજ અત્યારે ખેડૂતો ઉપર છે ઓલરેડી. અને એના જ કારણે એમાં પાછી આ નુકસાની થઈ છે, એટલે કેટલાક ખેડૂતોએ આપઘાત કર્યા એવા કિસ્સાઓ પણ રોજ આપણે અખબારોમાં, મીડિયામાં વાંચીએ છીએ. આત્મહત્યા અટકે અથવા તો ખેડૂતોને નુકસાનમાંથી બહાર આવી શકે એ માટે સતત આવી માગણી થાય છે. પણ જો કે ઇકોનોમિસ્ટ એટલે કે અર્થશાસ્ત્રીઓને જે નીતિ નિર્ધારણ કરે છે એ લોકોનું કહેવાનું જુદું છે કે આના કારણે શિસ્ત ઘટે છે, લોન ભરપાઈની જે માનસિકતા છે એ ઘટે છે અને આવો લાભ છે ને મોટા ખેડૂતોને વધારે મળી જાય છે, નાના સીમાંત ખેડૂતોને ઓછો મળે છે. એટલે લક્ષણની સારવાર કરતાં કોઈ કાયમી ઉકેલ તમારે લાવવો જોઈએ. પણ જો ગુજરાતની વાત કરો તો 2022માં થોડી રાહત આપવામાં આવી હતી. ખેતી બેંક દ્વારા 75% લોન માફ કરવામાં આવી હતી ને 25% ભરવાની જોગવાઈ થઈ હતી. એના કારણે લગભગ 50,000 ખેડૂતોને ફાયદો થયો અને ખેતી બેંકે રૂપિયા 150 કરોડ રૂપિયા જતા કર્યા હતા.
આ થઈ ખેતીની વાત, ખેતીના કરજની વાત, ખેડૂતો ઉપરના કરજની વાત. પણ જે ફરિયાદ બહુ સતત કરવામાં આવે છે કે ઉદ્યોગોને સરકાર મોટા પાયે લોન માફ કરે છે, તો એવું કૃષિકારોને કેમ નહીં? અને વાતમાં દમ છે, રાઇટ ઓફ કરવામાં આવે છે એનપીએ ઓછો રે એટલા માટે બેંકોનો. હવે 2014થી 2024 એટલે કે 10 વર્ષની જો તમે વાત કરો તો રૂપિયા 16.35 લાખ કરોડ, રૂપિયા 16.35 લાખ કરોડ ઉદ્યોગોના લોન રાઇટ ઓફ કરવામાં આવ્યા છે. આ બહુ મોટો આંકડો છે સાહેબ, બહુ મોટો આંકડો. અને એમાં પીયુસીની બેંક, પીએસયુની એટલે કે જાહેર ક્ષેત્રની બેંકનો જ 9 લાખ કરોડનો તો હિસ્સો હતો. એનપીએ ઘટાડવા માટેનું આ રાઇટ ઓફનું પગલું હોય છે, એટલે એનો મતલબ એવો નથી કે રિકવરી ન થઈ શકે, રિકવરી થઈ છે. અને એ આ જ ગાળામાં લગભગ 2.5 લાખ કરોડની રિકવરી થઈ છે, પણ એ પ્રમાણ બહુ ઓછું છે, 15% જેવું છે, એટલે ઘણું બધું ઓછું છે. અને તમે જુઓ કે કૃષિ ક્ષેત્રનું એનપીએ છે બહુ ઓછું છે. તમે વિચાર કરજો, ઉદ્યોગપતિઓ કે જે વધારે પડતી લોન લે છે, મોટી લોન લે છે, એના કરતાં ખેડૂતો વધારે નૈતિક છે ને લોન ભરપાઈ કરતા હોય છે. એના કારણે આખા દેશમાં 2023નો એનપીએ કૃષિ ક્ષેત્રનો રૂપિયા 1.80 લાખ કરોડ માત્ર. એનો મતલબ એ થયો કે ઉદ્યોગો કરતાં ખેડૂતો વધારે લોન લે છે અને સોરી લીધા પછી એ ભરપાઈ પણ કરે છે, અને ઉદ્યોગો નથી કરતા અને કેટલાય તો દેશ છોડીને ભાગી જાય છે. અને એની પાછળ સરકારે કાયદાકીય રીતે પણ એટલો બધો ખર્ચો કરવો પડે છે ને પૈસા કેટલા પાછા આવશે એની કોઈ ગેરંટી નથી હોતી. એટલે આ બંને જે મુદ્દા છે, પલળેલી મગફળી કોણ ખરીદે, સરકાર નથી ખરીદવાનું, તો બે ઉદ્યોગપતિઓએ પહેલ કરી છે અને એ પહેલ આગળ વધે તો ખેડૂતોને ઘણી બધી રાહત મળે. અને બીજું, કરજ માફી કેમ થાય? કારણ કે ગુજરાતનું જે દેવું છે 3 લાખ કરોડનું બજેટ ગુજરાતનું છે ને એમાંથી જો 1.38 લાખ જેવો આંકડો જે છે, 1.39 લાખ જેવો, એટલી કરજ તો કેમ માફ સરકાર કરે? આર્થિક પ્રશ્નો ઊભા થાય અને કેન્દ્ર સરકાર આમાં રાહત આપે કે કેમ આપણને એ ખબર નથી. 10,000 કરોડનું રાહત પેકેજ જે જાહેર થયું છે એમાં પણ કેન્દ્ર કોઈ ભાગીદારી નથી. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાત આવેલા 31 ઓક્ટોબરે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બહુ મોટો કાર્યક્રમ થયો, ત્યારે પણ આ મુદ્દે કોઈ વાત થઈ હોય કે ઉલ્લેખ થયો હોય, ચર્ચા થઈ હોય એવું આપણી જાણમાં નથી. પણ આ બંને મુદ્દા બહુ મહત્ત્વના છે. પહેલા મુદ્દામાં બે ઉદ્યોગપતિએ પહેલ કરી છે ને પહેલ આગળ વિસ્તરે એવું આપણે ઈચ્છીએ અને કરજ માફીમાં સરકાર એના રસ્તાઓ શું છે એ પણ વિચારે. આભાર ફરીથી.